આજરોજ જે રજાકભાઈ બ્લોચ, જે જૂના આપણા પર્યાવરણ બચાવ સમિતિના જે પ્રમુખ હતા અને આજે તેઓના ધર્મપત્ની એટલે કે રેહાનાબેન અત્યારે આ મિટિંગની એના અંદર આ મિટિંગનું આયોજન થયું. સર, આજરોજ આપણે જે અહીંયા મિટિંગનું આયોજન કરેલું છે તે શેના લઈને આપણે આયોજન કરેલું?
પર્યાવરણ ગુજરાત પર્યાવરણ બચાવ સમિતિ કે જેનું અત્યાર સુધી સંચાલન અમારા અમારા નાના જ ભાઈ થયા, આમ તો રજાકભાઈ કરતા હતા, ને એનું અકાળે અવસાન પછી આ સંસ્થા સુષુપ્ત અવસ્થામાં હતી. અને આ સંસ્થા છે ને એ લોકોપયોગી અને પર્યાવરણ બચાવ માટેના તમામ કાર્યો કરે છે. અને એ સંસ્થાથી પર્યાવરણને અને સાથે સાથે લોકોને ઘણો બધી ફાયદો મળતો હતો અને પર્યાવરણને નુકસાન કરતા તત્વોને આ લોકો સજા કરાવતા હતા. એ સંસ્થા મૃતપ્રાય અવસ્થામાં હોય, જેના તમામ લોકોને એકઠા કરી અને રેહાનાબેન જે રજાકભાઈના ધર્મપત્ની છે એના અધ્યક્ષસ્થાને આજે મિટિંગ રાખી હતી. અને આ મિટિંગનો મુખ્ય એ હેતુ એ હતો કે પર્યાવરણ અને કુદરતી સંપત્તિ બચાવવી અને દરિયાકાંઠે સમુદ્ર કિનારે જે ગંદકીને ફેલાવવાનું પર્યાવરણને નુકસાન થાય છે તે અટકાવવા માટે સામૂહિક સફાઈ કરવાનું આ લોકો અભિયાન શરૂ કરવાના છે. અને પેલું એ લોકોની શરૂઆત ત્રિવેણી મંદિરથી સોમનાથ મંદિર સુધી કરવાના છે દરિયાકાંઠાને. અને એને શુભેચ્છક તરીકે હું એની આ આજે મિટિંગમાં હાજર રહ્યો હતો અને આ લોકોને માર્ગદર્શન પૂરું પાડ્યું.
મિટિંગની અંદર અત્યારે આપણા ઇમરાનભાઈ પણ હાજર છે, તો ઇમરાનભાઈને થોડુંક પૂછશું આપણે કે કઈ રીતના ઇમરાનભાઈ અત્યારે આમાં છે.
હું ઇમરાન જોત, સામાજિક કાર્યકર્તા. મને બેનનો ફોન આવેલો કે ભાઈ, આ મિટિંગ છે ને તમારે આવવાનું છે. તો આ કાર્ય અમે કરીએ છીએ, આપણે સાથે મળી ને કાર્ય કરશું. જે ભાઈ પર્યાવરણ પ્રેમી, જે ભાઈ અમારી સાથે જોઈન્ટ કરવા માંગે છે, એ અમે કોન્ટેક્ટ નંબર આપશું, એના ઉપર અમને કોન્ટેક્ટ કરે ના કાર્ય સાથે મળીને કરવા અમારો સહયોગ કરે.
આજરોજની જે આ મિટિંગ છે એમાં અત્યારે સલીમભાઈ પણ હાજર છે, તો સલીમભાઈ.
મારું નામ સલીમ હુસેન સુમરા, હું ગુજરાત પર્યાવરણ બચાવ સમિતિનો ચીફ સેક્રેટરી છું. હવે રજાકભાઈ જો બલોચ હતા અમારા અધ્યક્ષ, એ અવસાન થયા પછી અમે આ સંસ્થાને ચલાવવા માટે અવારનવાર મિટિંગો રાખેલ હતી. આજ રોજ પણ મિટિંગ રાખેલ અને આજે જો અમારા મહત્ત્વના જો કામો કરવાના છે એ બાબતે ચર્ચા થઈ અને એમાં સૌથી પહેલું સોમનાથ વિસ્તારના દરિયાપટ્ટી છે એને સાફ સફાઈ કરવાના અને પર્યાવરણને જે નુકસાન કરે છે એ લોકો સામે પગલાં લેવાના, એવું અનેક જાતની સામાજિક પ્રવૃત્તિ છે, પ્રજાલક્ષી છે, પર્યાવરણ બાબતે છે, એ બધા અમે જેટલા બી અમારા ગુજરાતમાં કાર્યકર્તા છે, જિલ્લામાં બધાને સાથ સહકાર રાખી અને આ કામ રજાકભાઈનું જો કામ અધૂરું છે એને અમે પૂર્ણ કરશું.